તો હેલો દોસ્તો, કેમ છો બધા મોજમાં? તો આજે હું ને સવિતા બે વાડીએ આવ્યા અને એ કે હું થોડુંક ખડવા જ લાતો, હું કહું હું થોડોક નાનો એવો વ્લોગ બનાવી લઉં. તો આપણે આ ખેતરમાં ને ભાઈ, તમે ઓલા વ્લોગમાં જોયું હોય કે પાણી ભર્યું હતું, બરોબર? તો પાણી ભર્યું હતું ને એમાં જે આ ઝાડવા છે ને એ સુકાય છે માંડવીના ઘણાય, બરોબર? એનું કારણ છે કે જો આ ઝાડવું છે ને અને ઉપાડા જો અને જે ઓલા થળિયા આવે ને એ એને આખા ઓલા થઈ ગયા, બરે ગયા, બરવા માંડ્યા. પછી આ જો આખા આખા આ સેજ અડધું લીલું છે ને અડધું સુકાઈ ગયેલ છે. જો જો છે આ સુકાઈ ગયા. આમાં કંઈ છે ને અડધામાં થોડાકમાં છે ને મારા એટલામાં જ સુકાય છે. આથી લે તે શેઠ આ બધામાં એને એટલામાં જ, બાકી કંઈ સુકાતું નથી. આમાં એટલામાં વધારે પાણી ભર્યું રહે. આ થોડુંક જોબ જેવું હતું. બાકી માંડવી તો કંઈ ઉપાધિ જેવું છે નહીં, જોકે વાર ઠાવકી છે, બરાબર. હવે કેટલીક થાય જોવાનું હે. થોડી થોડી ધ્રોકડ છે. બે ત્રણ ફેરે દવા છાંટી હતી, જાતી તો રહી, પણ તોય હજી છે થોડી થોડી હાવતા જાય નહીં. કાંક કાંક ગરકા હે જ્યાં હુકાણી હી આમ કોરા. બાકી આ કોરા માંડવી સારી છે. જો કી હે બાકી માંડવી એક નંબર પડી હોય. પાટલા ભેગા ભેગા સેવીની જારી હે. અવાર અવાર અડણ જારી તે વાવીને ને પાણી ચાલુ કરવું પડે. લાઇટ હજી આવતી નથી હમણાં બે દી થયા નહીં, વહી જાય દીવના એ હાટું. અને બકુડી મારે જાય, બકુડી કાં કે કાં બકુડી કે
આ જો ને ખડ વાટીએ,
તો વધારે બોલતો કે સમજાય બધાને.
ખડ વાઢા.
ઓય ખોળ વાઢા કઈ.
બીજું તો કાં ગામડામાં ધંધો હોય, ખડ વાઢવું ને ખેતરે જવું ને સિટી વાળાને સારું એ ને એસીમાં રહેવું ને આવું.
એસી જાજી હારી નહીં.
જો ફરેનું તો બધાય મોજમાં જ હે, પણ એક હું જ દુખી હે. મારા જેમ ઘણાય હે, પણ ગામડામાં હે એ, સિટીમાં હે એ નહીં. સિટીમાં હે તો એ નાલો ભાઈ આપણે એસી બેસીએ.
હા, તારી સ્ટાઇલ એમ છે બાકી માથે બાંધવાની ઓઢણી એમ.
કઈ આ ઓલા મજૂર ન બાંધે ઓલાના કેવાના કેવાય બાકી. એટલે આ ઝાડવા ઉપાડા લાગે નહીં તે માંડવીના, આમાં તો ફૂગ આવે.
હા. હમ.
ફૂગ આવી જાય.
આ પાણી ભરાણું ને વયામાં, એને હિસાબે. તું વિડીયો બનાવતો લાગે નહીં?
વ્લોગ બનાવવાથી.
ઠીક.
બીજું કંઈ?
તે જ મને કહેતો હોય કે તું બોલ. હાલો, હવે હું મારે હવે ખડ ભરવું. ખડ તો વઢાઈ ગયું. હાલો, હવે ઘેર જાઉં. તડકો થઈ ગયો. આવડાઈ હાલ, આવડાઈ જવું ને. આવડાઈ દર્શન કરતા જઈએ, વાડીએ આવ્યા છે.
હા, તે હાલો જાઓ.
તું કે હું તે કાંઈ જવું તો પડે ને, અહીંયા જ છે થોડુંક. હાલ.
હા, તે પણ હું કાં ના પાડા?
હાલ જે અગરબત્તીને દીવો ને કરતા આવીએ.
હાલો. હજી ખડ વાઢવું તારે?
ખડ તું કે પછી જાહો આવડાય, તું કે થોડુંક તો વાયર વાઢી લઉં, પછી જઈ આવડાય તો દીવો ને કરતા આવીએ. થોડુંક વાઢી લઉં ને.
વાહ.
બીજો ફ્રેન્ડને કે વિડીયો સારા લાગે તો શેર કરજો, લાઈક કરજો. ઈ એક નથી આવડતું.
કોમેન્ટ.
હા, કોમેન્ટ ને ઓલું કાંક શું કે?
સબસ્ક્રાઈબ.
હા, ઈ નથી આવડતું.
હું બોલવા એ રીતના બોલતી જ એટલે આવડે જાય. જો.
નો આવડે એટલે નો આવડે. સ.
બ.
બ.
ક્રેબ.
ક્રેબ.
એ આખું બોલ ભેગું.
સ.
ક્રેબ.
ક્રેબ.
આવડે તો.
એ એક દાણ જ આવડે, પાછી દાણ ન આવડે. પછી ફરીને પૂછ ને તો એ પાછું હતું નાને ના જ જાય.
એવું હે? હા.
ઓકે. હાલ ને બા, તું થોડુંક વાટ દે.
વાહ, માંડવી અમારી. અને જોઈએ હે કેવી ઉતરે ને કાં છે, કોમેન્ટમાં કીજો તમે બધા કે આ હુકારો છે કે કાં છે એ બધા ઝાડવા હમણાં મેં તમને જે દેખાડ્યા હતા એ બરોબર. બકડી હવે વાઢવા મંડી, એવું ઘાઈ ઘા વાઢવા મંડાય કે તે વહેલું એક વઢાઈ જાય.
બનાવવાનો હે.
ફરમાઈશનો વિડીયો. હા, કીવાનો?
તારીખે બર્થડે હે ને?
20 તારીખે બર્થડેનો ફરમાઈશનો વિડીયો બનાવવાનો છે, તો બધા જોજો કેવોક લાગે એ પણ કીજો અમને, બરોબર. હાલો, તો હવે આ વ્લોગમાં બસ એટલું જ. બાકી આગળ તમે કોમેન્ટ કરજો, અમે આગળ કેવો વિડીયો તમને ગમે છે તો એવો અમે વ્લોગ બનાવશું, બરોબર. તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.